Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું નવી ટ્રીક નવી ટિપ્સ સાથે ફક્ત 45 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી ગુજરાતી થાળી. તો આને તમે બપોરનું લંચ પણ કહી શકો છો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. શાક બનાવવા માટે અત્યારે મેં 250 ગ્રામ જેટલા ટિંડોરા લીધા છે. તો ટિંડોરાને મેં ધોઈને સાફ કરી લીધા છે અને એક નંગ બટાટું લીધું છે, તેની આપણે છાલ ઉતારી લઈશું અને ટિંડોરાની પણ સમારી લઈશું. તો ટિંડોરાને મેં સમારી લીધા છે. તો મેં એની આવી રીતે લાંબી લાંબી ચીરીઓ પાડેલી છે અને બટાટાની મેં છાલ ઉતારીને તેને પાણીમાં રાખ્યું છે, જેથી કાળું ન પડી જાય. અત્યારે મેં એક વાટકી જેટલા ચોખા લીધા છે અને એક વાટકી જેટલી તુવેરની દાળ લીધી છે મોયેલી અને હુંફાળું ગરમ પાણી લીધેલું છે. તો હવે આપણે દાળ અને ચોખાને ગરમ પાણીમાં ધોઈ લઈશું. તો ચોખા માટે મેં નાની તપેલી લીધી છે અને દાળ માટે મેં મોટી તપેલી લીધી છે. તો હું આગળ કહીશ કે મેં દાળ અને ચોખા માટે કેમ નાની તપેલી અને મોટી તપેલી લીધી. તો આપણે દાળ અને ચોખાને ધોઈ લીધા છે, તમે જોઈ શકો છો. તો હવે દાળમાં 2 ગ્લાસ આપણે પાણી ઉમેરી દઈશું. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. મીઠાને મિક્સ કરી લઈશું અને બટાટાની છાલ ઉતારીને રાખી હતી તે બટાટાને પણ મૂકી દઈશું દાળમાં. તો હવે ભાતમાં પણ આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું, ચપટી મીઠું ઉમેરી દઈશું. અત્યારે મેં આવું કાણાવાળું સીબું લીધેલું છે. તો આવું સીબું દરેકના ઘરે હોય જ છે. તો તેને હું દાળની તપેલી છે તેના પર મૂકી દઈશ આવી રીતે. અને હવે ગેસની ફ્લેમને આપણે ચાલુ કરીશું અને આ દાળવાળી તપેલીને ગેસ પર મૂકી દઈશું અને તેના પર ભાતની તપેલી મૂકીશું. અને હવે આવી રીતે જે ટિંડોરા સમારીને રાખ્યા હતા તેને પણ આપણે આવી રીતે સાઈડમાં મૂકીશું. તો આ રીતે કરવાથી આપણા દાળ, ભાત અને શાક ત્રણેય વસ્તુ એકસાથે જ કૂક થઈ જશે અને આપણા ગેસની પણ બચત થશે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે હું બધા જ ટિંડોરાને મેં મૂકી દીધા છે. અત્યારે મેં જેવી દાળની તપેલી છે તેવી જ તપેલી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે ટિંડોરા બહાર રહે છે. તો તમારે આવી તપેલી નહીં લેવાની, તમારે જે મોટી સાઇઝની તપેલી આવે તે જ લેવાની. તો જુઓ તમે, અત્યારે મેં મોટી તપેલી લીધી છે. હવે આને હું આવી રીતે ઉપર મૂકી દઈશ. તો તમે જુઓ, આને થતાં હવે ફક્ત 35 જ મિનિટ લાગશે અને બધું જ કૂક થઈ જશે. દાળ, ભાત અને શાક બને ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. તો અત્યારે મેં એક વાટકી લોટ લીધેલો છે, તો તેને મેં ચાળી લીધેલો છે.
તેમાં હું 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશ. તો મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરવાનું અને બધું મિક્સ કરી લઈશું. અત્યારે મેં 1 ગ્લાસ ભરીને પાણી લીધું છે, તો તમારે પાણી થોડું થોડું જ ઉમેરતા જવાનું અને લોટ બાંધતા જવાનું. જો તમે એકસાથે વધારે પાણી ઉમેરી દેશો તો તમારો લોટ ઢીલો થઈ જશે અને તમારી રોટલી જ્યારે શેકશો ત્યારે એ ચવળ બની જશે. તો થોડું થોડું જ પાણી ઉમેરતા જવાનું અને લોટને બાંધતા જવાનું. તો હું તમને બતાવું કે કેટલું પાણીનો યુઝ થયો છે. તો તમને જુઓ છો કે આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે અને 1 ગ્લાસ પાણીમાં પણ થોડું પાણી બચી ગયેલું છે. તો હવે ઉપરથી આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને આવી રીતે થોડો લોટને મસળી લેવાનો, જેથી લોટ આપણો પરફેક્ટ બંધાઈ જાય. તો આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આવી રીતે ઢાંકીને તેને 10 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો હું તમને બતાવી દઉં કે આપણા દાળ અને ચોખા ચડી ગયા છે કે નહીં. તો હવે હું તમને બતાવી દઉં કે આપણા ભાત એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આંગળીથી હું દબાવું અને તે દબાઈ જાય છે. તો હવે હું તમને ટીંડોરા પણ બતાવી દઉં. તો તમે જુઓ કે હું હાથથી તોડું છું તો બધા જ ટીંડોરા એકદમ તૂટી જાય છે. તો આપણા ટીંડોરા પણ ચડી ગયા છે. તો આવી રીતે ત્રણેય વસ્તુ એક જ સાથે થઈ જાય છે. આપણો ટાઈમની પણ બચત થાય છે અને ગેસની પણ બચત થાય છે. તો હવે આપણે ભાતને નીચે ઉતારીને ઢાંકી રાખીશું અને એક વાટકામાં બધા જ ટીંડોરાને કાઢી લઈશું. આપણે બધા ટીંડોરાને કાઢી લીધા છે. હવે હું તમને દાળ પણ બતાવી દઉં. તો આપણું બટાટું પણ ચડી ગયું છે અને દાળ પણ એકદમ ચડી ગઈ છે. તમે જોઈ શકો છો કે અત્યારે પણ તેમાંથી વરાળ નીકળી રહી છે. તો હવે આપણે આ રીતની એક ઝેણી લેવાની. દરેકની પાસે બ્લેન્ડર નથી હોતું, તો આ રીતની ઝેણી દરેકની પાસે હોય છે. તો આપણે દાળને ઝેરી લઈશું. હવે આપણે દાળમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી મરચું ઉમેરી દઈશું. ફરીથી આપણે મસાલાને મિક્સ કરી લેવાના.
અડધી ચમચી મીઠું ઉમેરીશું. તો મીઠું તમારે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું અને યાદ રાખવાનું કે પહેલાં પણ મીઠું ઉમેરેલું છે, તો સાચવીને મીઠું ઉમેરવું. હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીને કઢાઈ ગરમ કરવા મૂકીશું અને તેમાં 2 મોટી ચમચી ભરીને તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે અડધી ચમચી જીરું ઉમેરી દઈશું. થોડી મેથીના દાણા ઉમેરીશું. ચપટી હિંગ ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન, એક નાનો ટુકડો તજનો અને એક તમાલપત્ર ઉમેરીશું. અને જે ટામેટાં સમારીને રાખ્યા હતા તે પણ આપણે ઉમેરીશું. બધું મિક્સ કરી લઈશું. હવે આપણે થોડા મસાલા પણ કરી લઈએ, જેથી ટેસ્ટ બહુ સરસ આવે. એક ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. ચપટી હળદર ઉમેરી દઈશું. થોડું ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધા મસાલાને મિક્સ કરી લઈશું. હવે આપણે દાળ ઉમેરી દઈશું. તો તમે જુઓ કે આપણો દાળનો રંગ કેટલો સરસ આવેલો છે. તો દાળ મિક્સ કરી લઈશું અને હવે આપણે તે જ તપેલીની અંદર દાળને કાઢી લઈશું અને દાળને ઉકળવા માટે મૂકી દઈશું. તો દાળને ઉકળતા ફક્ત 5 જ મિનિટ લાગે છે. એક ટુકડો ગોળનો ઉમેરી દઈશું, જેથી આપણી દાળ થોડી ખાટી મીઠી પણ બનશે. તો હવે આપણે દાળને ઉકળવા માટે મૂકી દઈએ. દાળ ઉકળે ત્યાં સુધી આપણે શાક પણ બનાવી લઈએ. તો અત્યારે મેં તેજ કઢાઈનો ઉપયોગ કર્યો છે. તેમાં હું અત્યારે 5 મોટા ચમચા ભરીને તેલ ઉમેરું છું. અડધી ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ તતડે એટલે હિંગ ઉમેરી દઈશું. હવે આપણે ટીંડોરા ઉમેરી દઈએ. ટીંડોરાને આપણે મિક્સ કરી લઈશું. તો ફક્ત 2થી 3 જ મિનિટ આપણે તેને કૂક થવા દઈશું. તેમાં આપણે અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, જેથી ટીંડોરામાં સેજ પણ કચાશ ન રહે. તો આ ટીંડોરાને ફક્ત 2થી 3 જ મિનિટ આપણે કૂક થવા દઈશું. તમે જુઓ કે આપણી દાળ એકદમ ચડી ગઈ છે. તો અત્યારે આપણે આમચૂર પાવડર ઉમેરીશું. તો હું અત્યારે લીંબુના રસનો ઉપયોગ નથી કરી રહી.
ઉપરથી આપણે કોથમીર ઉમેરી દઈશું. તો આપણી દાળ બનીને તૈયાર થઈ ગયેલી છે. ગેસની ફ્લેમને બંધ કરીને ઢાંકી દઈશું દાળને. તો હવે આપણે શાકને પણ જોઈ લઈએ. તો શાકને 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈએ. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. 1 ચમચી કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. હવે આપણે મસાલાને મિક્સ કરી લઈશું. તો તમે જુઓ, આપણું શાક પણ કેટલું સરસ બનીને દેખાય છે. તેનો કલર પણ કેટલો સરસ આવ્યો છે. તો હવે આપણે જે બટાટા સમારીને રાખ્યા હતા તેને પણ આપણે ઉમેરી દઈશું. તો બટાટાના મેં મોટા મોટા પીસ કરેલા છે. બટાટાને પણ આવી રીતે શાકમાં મિક્સ કરી લેવાના. તો ફક્ત એક જ મિનિટ લાગશે આ પ્રોસેસમાં. તો ઉપરથી થોડા ધાણા ઉમેરી દેવાના. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે આપણે લોટને પણ જોઈ લઈએ રોટલી માટે. તો આપણો લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયેલો છે, તમે જોઈ શકો છો, અને એકદમ સરસ નરમ બની ગયો છે 10 મિનિટ રાખવાથી. તો હવે આપણે તેના લુવા પાડી લઈશું. તો તમે જુઓ કે હું હાથની મદદથી જ લુવાને પાડી રહી છું અને મારા લુવા એક જ માપના બની રહ્યા છે. તો તમારે પણ આવી જ રીતે હાથની મદદથી લુવાને પાડી લેવાના. તો અત્યારે મેં અટામણમાં બોળીને એક લુવું લીધેલું છે. તો હવે હું રોટલી બનાવી લઈશ. તો તમે જુઓ કે મારી રોટલી એક જ ધારી ગોળ ગોળ બની રહી છે. મેં બીજી વખત લોટ પણ નથી લીધો, તો પણ રોટલી એકદમ ગોળ બની ગઈ છે. તો હવે આપણે રોટલીને તવા પર મૂકી દઈશું. આ રોટલી શેકાય ત્યાં સુધી આપણે બીજી રોટલી પણ વણી લઈશું. તો એ જ રીતે મેં બીજી રોટલીને પણ વણી લીધી છે. તો હવે આ રોટલી પણ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
તો આપણે રોટલીને હવે ફૂલાવી લઈએ. તો તમે જુઓ કે આપણી રોટલી ફૂલીને એકદમ દડા જેવી થઈ ગઈ છે. રોટલીને સાઈડમાં મૂકી દઈશું. બીજી રોટલીને પણ આપણે તવામાં મૂકી દઈશું. હવે આપણે બીજી રોટલીને પણ ફૂલાવી લઈએ. તો આ રોટલી પણ આપણી ફૂલીને દડા જેવી થઈ ગઈ છે. તો હવે આપણે રોટલીમાં ઘી લગાવી લઈએ. જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે થાળીમાં સર્વ કરી લઈએ. તો હવે આપણે તેમાં ભાત મૂકી દીધા છે, થાળીમાં શાક મૂકી દીધું છે અને દાળ પણ મૂકી દીધી છે અને હવે રોટલી પણ મૂકી દીધી છે. ગુજરાતી થાળી અને બપોરનું લંચ હોય અને તેમાં ઠંડી ઠંડી છાશ ના હોય તો તે થાળી ફીકી જ લાગે ને. તો આપણે છાશ પણ મૂકીશું. તો તૈયાર છે આપણી ગુજરાતી થાળી. આજની મારી રેસીપી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.